વલસાડ ના કાપરી ઓવરબ્રિજ પર S T બસને નડ્યો અકસ્માત. વલસાડના કાપરી ઓવરબ્રિજ પર ગતરોજ રાત્રે વલસાડ તરફ ઉતરતા છેડે બનેલી અકસ્માતની ઘટનામાં એક S T bus number G J eighteen Z eight four seven two Selamba ખાતેથી મુસાફરો લઈ વલસાડ S T depot તરફ આવી રહી હતી. તે દરમિયાન બ્રિજ ઉતરતા એકાએક ઝાડી ઝાંખરામાંથી ત્રણ જેટલા પશુઓ રસ્તા પર આવી ચડતા S T બસ સાથે ધડાકાભેર અથડાયા હતા અને તેમાંથી એક પશુ બસના આગળના ભાગે ફસાઈ જવા પામ્યો હતો. ઘટના બનતાની સાથે ધડાકાભેર અવાજ આવતા આસપાસના સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ઘટનાની જાણ ડુંગરી પોલીસની ટીમને કરાઈ હતી. જો કે ડુંગરી પોલીસ ઘટના સ્થળે દોડી આવી સ્થળ પર નિરીક્ષણ કરતા બે જેટલા પશુનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને એક પશુ બસના આગળના ભાગે ફસાઈ જ ગયો હતો. આ અકસ્માત બાદ ગ્રામજનોએ જેસીબીની મદદથી બસના નીચે આગળના ભાગે ફસાયેલી ભેંસને બહાર કાઢી હતી અને ત્યારબાદ ઘટનાની જાણ જીવદયા પ્રેમીને કરાઈ હતી. સમગ્ર ઘટના બનતાની સાથે જ ડુંગરી પોલીસ, જીવદયા પ્રેમી તથા ડેપો મેનેજર ઘટના સ્થળે હાજર હતા અને ઈજાગ્રસ્ત ભેંસને સાઈડે કરાવી તેની સારવાર શરૂ કરાવી અન્ય બે મૃત ભેંસોને પણ સાઈડ કરાવ્યા હતા. સમગ્ર ઘટનાના પગલે રસ્તા ઉપર થોડીવાર માટે વાહનોની અવરજવર થંભી જવા પામી હતી.
તું જી આવે કે શું કરે? ઉભરે આવ્યો, ઉભરે. પેલું લાવ્યો પેકેટ ગાડીમાંથી. ખોલ ને.